શ્રાવણ મહિનામાં સોમનાથ મહાદેવના દર્શને લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે અને મોટી સંખ્યામાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરતા હોય છે તેમાં પણ ભાવિકોની સૌથી પ્રિય પૂજા એટલે સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા છે ત્યારે ત્રીસ દિવસનો શ્રાવણ રૂપી શિવોત્સવ આવી રહ્યો હોવાથી હાલ ભગવાન મહાદેવની ધ્વજા પૂજા અગાઉના વર્ષો કરતાં વધુ નોંધાવાની સંભાવના છે જેને લઈને ટ્રસ્ટે આગવી તૈયારો કરી મોટી માત્રામાં ધ્વજા પૂજા થઈ શકે તેવી પૂરતી તૈયારીઓ કરી છે ધ્વજા પૂજા ભક્તોનું કલ્યાણ કરવાની સાથે તેમના પિતૃઓને સદગતિ આપે છે ધ્વજા પૂજા કરવાથી ભક્તની યશ કીર્તિ અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે ધ્વજા કેતુ સ્વરૂપ પણ માનવામાં આવે છે જેથી જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ પણ ધ્વજા પૂજા અતિ મહત્વની અને પૂર્ણદાયક માનવામાં આવે છે શ્રી સોમનાથ ટ્રસ્ટ ભાવિકોને પ્રેમપૂર્ણ આતિથ્ય અને ઉત્તમ દર્શન અનુભવ આપવાના ધ્યેય સાથે કાર્યરત છે ત્યારે સોમનાથ ટ્રસ્ટ શ્રાવણમાં આવનાર ભાવિકો માટે ઉત્તમ દર્શન વ્યવસ્થા તેમજ મંદિર પરિસરમાં આવેલ સંકિર્તન ભવન ખાતે સુચારુ પૂજન વ્યવસ્થા ગોઠવી છે આ કામ માટે ટ્રસ્ટ દ્વારા અલગ સ્ટાફ પણ ગોઠવવામાં આવ્યો છે તેમજ પૂજન સામગ્રી અને અનુસાંગિક વ્યવસ્થાઓ સહિતની પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર ઉપર ધ્વજા ચઢાવવામાં આવે છે આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો ધ્વજા માટે માટેનું વિશેષ મહત્ત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ ધ્વજા પૂજા કરાવતા હોય છે ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાંચતા ગાતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચઢાવતા હોય છે વિશેષમાં ટ્રસ્ટ દ્વારા એવી પણ વ્યવસ્થા આવે છે કોઈ જાતે પણ દોરી ખેંચી અને ધ્વજા ચડાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે આમ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે ધ્વજાને શ્રેષ્ઠ પૂજા માનવામાં આવે છે એટલે વિશેષ લોકો પૂજા કરાવતા હોય છે સોમનાથ મંદિરમાં પૂજાનો સમય સવારે સાડા સાતથી લઈને સાંજે સાડા પાંચ સુધીનો હોય છે એટલે ગમે ત્યારે કોઈ માણસ આવી અને પોતે ધ્વજા પૂજા નોંધાવી ધ્વજા પૂજા કરી અને ભગવાનને ધ્વજા ચડાવી શકતા હોય છે જેને કારણે વધુમાં વધુ લોકો ભગવાનને ધ્વજાની પૂજા કરવાનો અને ધ્વજા ચડાવવાનો લાભ લેતા હોય છે સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજા ધ્વજા પૂજન મહત્વ છે શાસ્ત્ર અનુસાર આપણા યુનિવર્સમાં બ્રહ્માંડમાં નવ ગ્રહો આવેલા છે એ નવ ગ્રહોના આકાર છે તો નવ ગ્રહોમાં કેતુ જે છે એનો આકાર છે એ ધ્વજા આકાર છે તો શાસ્ત્રની દ્રષ્ટિએ કેતુ છે એ આધ્યાત્મિક અને મુક્તિનો નો કારક છે તો કેતુ ધ્વજા ચઢાવવાથી જો જન્મકુંડલીમાં સનુ કેતુના સ્થાપિત યોગ થતા હોય કે કોઈ પણ સ્થાપિત યોગ થતા હોય તો એનાથી પણ મુક્તિ મળે છે અને કેતુ ગ્રહ છે એ મુક્તિનો નો કારક હોવાથી જે વ્યક્તિના પિતૃઓને મુક્તિ નથી થતી એમ એ વ્યક્તિના પિતૃઓની પણ મુક્તિ થાય છે